નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાટનગર યોજના વિભાગની ટીમોએ સરકારી જમીન ઉપર વર્ષોથી ઉભા થયેલા ધાર્મિક સહિતના નાના મોટા દબાણો તોડવાની કામગીરી હાથ ધરી છે. આજે એટલે કે સત્તર નવેમ્બરે પરોઢિયે દબાણ ટીમ જેસીબી સહિતના વાહનોના કાફલા સાથે સેક્ટર ત્રીસ સર્કલના દબાણો દૂર કરવા પહોંચી હતી. એ પહેલા પોલીસનું સુરક્ષા કવચ બનાવી આ વિસ્તારને કોર્ડન કરી લેવાયો હતો. બાદમાં દબાણ ટીમોએ અહીંના દબાણો તોડી પાડવાની કાર્યવાહી આરંભી હતી. આ વિસ્તારના સાતથી વધુ પાક્કા દબાણો તોડી પાડવામાં આવ્યા છે. શહેરમાં થયેલા ચૌદસોથી વધુ દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે. આ અંગે ગાંધીનગર ડિવિઝન ડીવાયએસપી ડીટી ગોહિલે કહ્યું કે સવારથી જ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. અહીં સાતેક મકાનો અને બે ધાર્મિક દબાણો હતા જે દૂર કરી દેવામાં આવ્યા છે. દિવસ દરમિયાન અન્ય સ્થળોએ પણ દબાણ દૂર કરવામાં આવશે, ત્યારે પણ પોલીસ તૈનાત રહેશે.
आज सुबह करीबन साढ़े पाँच बजे से गांधीनगर डिस्ट्रिक्ट के सेक्टर तीस एरिया में आने वाले इलीगल इंक्रोचमेंट्स का आज डिमोलिशन किया गया है। इस डिमोलिशन के एक्सरसाइज में टोटल दो सौ पुलिस का बंदोबस्त रहा था हाजिर और इसके साथ साथ आर एन बी और मामलतदार कचेरी की टीम भी हाजिर है।
ऐसे कितने दबाण हटाए आज?
करीबन दस जितनी इलीगल स्ट्रक्चर्स थे जिनका जिनको नोटिस देकर उनका डिमोलिशन किया।
સમાચારમાં આગળ વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. બગસ.